બોટાદના હળદરમાં આપણે જોયું કે જે રીતે મહાપંચાયત હતી, રાજુ કરપડાની મહાપંચાયત હતી અને મહાપંચાયત દરમિયાન ક્યાંક ને ક્યાંક માહોલ ગરમાયો અને પોલીસ દ્વારા જે વર્તન કરવામાં આવ્યું, જે સભામાં ત્યાં હાજર હતા એ લોકો સાથે જે વર્તન કરવામાં આવ્યું, ત્યાંના ખેડૂતો સાથે જે વર્તન કરવામાં આવ્યું, આ વાતને લઈ અને હવે આમ આદમી પાર્ટી દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. વિરોધ કરવામાં આવી રહ્યો છે. કાળી પટ્ટી બાંધી અને કાળો દિવસ કહી અને આ વાતનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે Hemant Khava દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો હતો અને આ વિરોધ દરમિયાન Hemant ખવાએ શું કહ્યું, આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. બોટાદના હળદર ગામમાં જે રીતે આખો માહોલ સર્જાયો અને ત્યારબાદ જે મહાપંચાયત બાદ જે ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો, આ વાતને લઈ અને Hemant Khava દ્વારા જે છે વિરોધ કરવામાં આવી રહ્યો હતો. જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે Hemant ખવાએ, એમણે માથે કાળી પટ્ટી બાંધી અને આને કાળો દિવસ તરીકે આનો વિરોધ કર્યો અને કહ્યું કે શાંતિપૂર્ણ આંદોલન ખેડૂતો દ્વારા કરવામાં આવી રહ્યું હતું. raju karpada દ્વારા પણ જે છે શાંતિપૂર્ણ આંદોલન કરવામાં આવી રહ્યું હતું, પરંતુ ત્યાં અચાનક પોલીસ પહોંચી અને ટીયર ગેસના સેલ છોડ્યા, ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો. આ એકદમ અયોગ્ય છે. પોલીસ દ્વારા જે વર્તન કરવામાં આવ્યું છે એ વર્તન અયોગ્ય છે અને આ વાતનો વિરોધ પણ કરવામાં આવ્યો. વધુમાં આ સમગ્ર ઘટનાનો વિરોધ કરતા Hemant ખવાએ શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
આ બોટાદમાં ખેડૂતો શાંતિપૂર્ણ રીતે કાર્યક્રમ કરી રહ્યા હતા, એના ઉપર ગુજરાત પોલીસ દ્વારા ગઈકાલે ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા, લાઠીચાર્જ કરવામાં આવ્યો અને હળદળ ગામને જાણે આતંકવાદીઓનું ગામ હોય એ રીતે ગામને કોર્ડન કરી લેવામાં આવ્યું અને પોલીસ છાવણી ફેરવી નાખવામાં આવ્યું. આ ગુજરાતના ઇતિહાસમાં કલંકિતમાં કલંકિત દિવસ ગઈકાલનો છે. ગઈકાલે 20 જેટલા ખેડૂતોને પોલીસે ધરપકડ કરી છે. ત્યાં અમારા કાર્યકરો એમને મળવા ગયા તો એમને મળવા પણ નથી દીધા. ગઈકાલે સાંજથી લઈ અને અત્યાર સુધી 12 કલાકનો સમય વયો ગયો, છતાં પણ એને પીવાનું પાણી એ નથી. ભારતીય ન્યાય સંહિતા મુજબ ધરપકડ થાય ત્યારે પોલીસે એને જમવાની વ્યવસ્થા, ચા પાણીની વ્યવસ્થા કરવી એ કાયદામાં જોગવાઈ છે. અમારા કાર્યકરો એને પાણી આપવા, ચા આપવા જાય છે તો એને પણ આપવા નથી દેતા. એટલે ગઈકાલની ઘટનામાં પોલીસ જે બર્બરતાપૂર્વક ખેડૂતોની સામે આવી અને જાણે આતંકવાદી હોય એ રીતનું વર્તન કરી રહી છે, એમાં પણ સુધારો કરવામાં આવે. આજે આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં કાળા દિવસ તરીકે અમે ઉજવણી કરી રહ્યા છીએ. અમે કાળી પટ્ટી બાંધીને આપને રજૂઆત કરીએ છીએ. આપના માધ્યમથી અમે મુખ્યમંત્રીશ્રીને પણ કહેવા માગીએ છીએ કે ખેડૂતો છે એ જગતના તાજ છે, એ જ બધાનું પેટ ભરે છે અને એ ખેડૂતો ગઈકાલ સાંજના ભૂખા છે, એટલે એમના માટે ત્યાં તાત્કાલિકમાં તાત્કાલિક જમવાની અને વ્યવસ્થા કરવામાં આવે. એમને જે કાયદામાં જોગવાઈઓ છે એ મુજબનું જે એમને આપવાનું થતું હોય એ તમામ સુવિધાઓ એને લોકઅપની અંદર આપવામાં આવે.
તમારી લાગણી ને માગણી અમે સરકાર સુધી પહોંચાડશું.
આવી જાવ, અહીં બધા ફોટા લઈ લો. આવી જાવ બેન, આવી જાવ બેન.
ખેડૂત નેતા કેવો હોય? હેમંતભાઈ જેવો હોય. હેમંતભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. હેમંતભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. હેમંતભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ખેડૂત નેતા કેવો હોય? હેમંતભાઈ જેવો હોય. ખેડૂત નેતા કેવો હોય? હેમંતભાઈ જેવો હોય. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
ભાજપ ભગાવો, દેશ બચાવો. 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 ભાજપ ભગાવો, દેશ બચાવો.
ખેડૂત નેતા કેવો હોય? હેમંતભાઈ જેવો હોય. ખેડૂત નેતા કેવો હોય? હેમંતભાઈ જેવો હોય. હેમંતભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. હેમંતભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. હેમંતભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ખેડૂત નેતા કેવો હોય?
ભાજપ ભગાવો, દેશ બચાવો. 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 ભાજપ ભગાવો, દેશ બચાવો.
હાલ અહીંયા ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી દ્વારા મોટા પાયે આ વાતનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આપણે જોયું કે આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ દ્વારા પણ ક્યાંક ને ક્યાંક વિરોધ કરાઈ રહ્યો છે. જગ્યાએ જગ્યાએ ગુજરાતમાં હાલ આ વાતને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે અને એક જ વાત કહેવામાં આવી રહી છે કે ખેડૂતો સાથે જે પણ વર્તન કરવામાં આવ્યું એની અંદર ક્યાંક ને ક્યાંક ભાજપ દ્વારા પણ આ કાવતરું કરવામાં આવ્યું છે એવું પણ કહેવામાં આવી રહ્યું છે અને પોલીસ તંત્ર અને ભાજપ સામે આકરા પ્રહાર કરવામાં આવી રહ્યા છે. સમગ્ર ઘટનાને લઈ અને આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.